હા મિત્રો, તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનાની શરૂઆત થતાં જ 12માંથી 6 રાશિના લગ્ન સંબંધો નક્કી થવાના છે. 12 રાશિઓમાંથી 6 રાશિઓને દેવતાઓના ગુરુના અપાર આશીર્વાદ પ્રાપ્ત થવાના છે, જેના કારણે 6 રાશિઓના ભાગ્યના તારા ઉગવાના છે અને લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ ખૂબ જ ટૂંક સમયમાં અંત આવવાનો છે. હવે આ 6 રાશિઓના લગ્નને કોઈ રોકી શકતું નથી. ભગવાન વિષ્ણુએ પોતે આ 6 રાશિઓ પર પોતાના અનંત આશીર્વાદ વરસાવ્યા છે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યોતિષીય દૃષ્ટિકોણથી જ્યારે લગ્ન યોગ રચાય છે, ત્યારે જો લગ્ન મુલતવી રાખવામાં આવે છે તો તેમાં ઘણો વિલંબ થાય છે. તેઓ લગ્ન વિશે ખૂબ ચિંતિત થઈ જાય છે. મિત્રો, લગ્નમાં વિલંબ થવાનું એક કારણ બાળકો માંગલિક હોવાનો પણ છે. હા મિત્રો, તેમના લગ્નની શક્યતાઓ 27માં, 29માં, 31માં, 33માં, 35માં અને 37માં વર્ષે બને છે. તેવી જ રીતે જો યુવક યુવતીઓના લગ્નમાં વિલંબ થાય છે તો તેમના ગ્રહોની સ્થિતિ જાણીને તેઓ જાણી શકે છે કે લગ્નની શક્યતા ક્યારે સર્જાય છે. મિત્રો, જે વર્ષે શનિ અને ગુરુ બંને સાતમા ભાવ અથવા લગ્ન તરફ જોઈ રહ્યા હોય ત્યારે લગ્નની શક્યતા સર્જાય છે. સાતમા સ્વામીની મહાદશાંતરદશા અથવા શુક્રગુરુની મહાદશાંતરદશામાં લગ્નની પ્રબળ શક્યતા છે. સાતમા ભાવમાં સ્થિત ગ્રહ અથવા સાતમા સ્વામી સાથે બેઠેલા ગ્રહની મહાદશાંતરદશામાં લગ્ન શક્ય છે. વૈદિક જ્યોતિષ કેલેન્ડર મુજબ 14 જુલાઈના દિવસે ગુરુ પોતાનું નક્ષત્ર બદલીને સાતમા ઘરમાં રહેશે, જેના કારણે 6 રાશિઓને સુખ અને સમૃદ્ધિની સાથે લગ્ન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડશે. હા મિત્રો, વૈદિક જ્યોતિષમાં ગુરુ ગ્રહને સમૃદ્ધિ, જ્ઞાન, ભવ્યતા, આધ્યાત્મિકતા, જ્યોતિષ અને સન્માનનો કારક માનવામાં આવે છે. તેથી જ્યારે પણ ગુરુ ગ્રહની ગતિમાં ફેરફાર થાય છે, તેથી આ વિસ્તારો ખાસ કરીને પ્રભાવિત છે. તમને જણાવી દઈએ કે 14 જુલાઈના દિવસે ગુરુ રાહુ ગ્રહના માલિક આર્દ્રા નક્ષત્રમાં ગોચર કરશે. હા મિત્રો, 14 જુલાઈ 2025ના રોજ રાત્રે 12:07 વાગ્યે ગુરુ મિથુન રાશિમાં રહીને આર્દ્રા નક્ષત્રના સાતમા ઘરમાં પ્રવેશ કરશે, જેના કારણે ગુરુના નક્ષત્રમાં પરિવર્તનની અસર બધી રાશિના લોકો પર જોવા મળશે. પરંતુ 6 રાશિઓ એવી છે જેમના માટે આ સમય સુવર્ણ સમય શરૂ થઈ શકે છે. ગુરુ આ સમયે આ 6 રાશિઓ માટે લગ્નના મજબૂત યોગો બનાવશે. હા મિત્રો, આ સાથે આ રાશિના જાતકો માટે અચાનક નાણાકીય લાભ અને સૌભાગ્ય મળવાની શક્યતાઓ છે. તો ચાલો જાણીએ કે આ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના સાચા ભક્તોએ સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જયકારનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ 6 રાશિઓ માટે લગ્નની પ્રબળ શક્યતાઓ છે. નંબર 1, સિંહ. સિંહ રાશિના લોકો. તમને જણાવી દઈએ કે 14 જુલાઈના દિવસે આદ્રા નક્ષત્રમાં ગુરુના પ્રવેશ સાથે તમને સારા લાભ મળવાના છે. હા મિત્રો, આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ અને ગુરુ મળીને સિંહ રાશિના લોકો માટે લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યોની વ્યવસ્થા થઈ રહી છે. ગુરુના શુભ પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે. હા મિત્રો, જે લોકો તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે 14 જુલાઈ સિંહ રાશિના લોકો માટે શુભ દિવસ બનવાનો છે. સિંહ રાશિના જાતકોને દરેક કાર્ય ખૂબ વિચાર કરીને કરવાનું ગમશે અને તમને દરેક બાબતમાં તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળતો રહેશે.
તમે તમારા માટે નવા કપડાં, નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પણ પૈસાની વ્યવસ્થા કરશો. જો ખાનગી નોકરી કરનારાઓ નવી નોકરી શોધી રહ્યા હોય તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે. જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત અનુસાર પરિણામ મળશે. ભાઈ બહેનોનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશો. હા મિત્રો, 14 જુલાઈ 2025થી ગુરુના શુભ પ્રભાવને કારણે સિંહ રાશિના જાતકોના લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવશે. હા મિત્રો, તો મિત્રો, 14 જુલાઈથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર 2, મિથુન. મિથુન રાશિના જાતકો માટે અમે તમને જણાવી દઈએ કે 14 જુલાઈથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. હા મિત્રો, ગુરુ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્ન માટે શુભ યોગો બનવાના છે, જેના કારણે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે. તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. 14 જુલાઈ 2025થી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મિથુન રાશિના લોકોના મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે.
તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજમસ્તી કરીને સાંજ વિતાવશો. હા મિત્રો, ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે જોડાયેલા છે. આ સમયે વ્યવસાયમાં નફો થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને 14 જુલાઈથી ગુરુના શુભ દર્શનનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે ધન સંચયમાં પણ સફળ થશો. તમને સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે અને લગ્ન જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. હા મિત્રો, 14 જુલાઈ 2025થી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાય તેવી શક્યતા છે. તેથી મિત્રો, તમારે આ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ. નંબર 3, કર્ક તુલા રાશિના લોકો. તમને જણાવી દઈએ કે 14 જુલાઈના દિવસે આદ્રા નક્ષત્રમાં ગુરુનો પ્રવેશ તમને સારા લાભ આપશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારી ઉર્ધ્વગામી સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી 14 જુલાઈથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે. તમારી ઈચ્છિત જીવનસાથી મેળવવાની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહથી તમારા લગ્નની શક્યતાઓ છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમારા લગ્ન પણ થઈ શકે છે, જેમાં તમને તમારા પરિવારનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે, તેમને આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબકી લગાવવી પડશે. કેટલાક કુંવારા લોકોને આ સમયે જીવનસાથી મળી શકે છે, જેનાથી તમારી સ્થિતિ અને હિંમત વધશે. તમે આ સમયે લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો. આ સાથે તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી કર્ક રાશિના લોકોના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી થશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે જે તમને રાહત આપશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવ કરશો, જેના કારણે તમે તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો.
તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને તમને પૈસા કમાવવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ વિવાદ ચાલી રહ્યો છે, તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. રાત્રે તમને કેટલાક લોકો મળશે જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકો છો. હા મિત્રો, 14 જુલાઈ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહી શકે છે. નંબર 4, મેષ. મેષ રાશિના જાતકો માટે અમે તમને જણાવી દઈએ કે 14 જુલાઈથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. હા મિત્રો, ગુરુ તમારા લગ્ન માટે શુભ યોગ બનાવશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓનો પ્રવેશ થશે. તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. 1-4 જુલાઈથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મેષ રાશિના લોકોની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો, તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજમસ્તી કરીને સાંજ પસાર કરશો. હા મિત્રો, આની સાથે ઘણા લોકો માટે તે નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંકળાયેલું છે.
આ સમયે વ્યવસાયમાં નફો થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને ગુરુની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે સંપત્તિ એકઠી કરવામાં પણ સફળ થશો. બાળકો તરફથી તમને સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. હા મિત્રો, 14 જુલાઈથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાઈ જવાની શક્યતા છે. તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. જો વિદ્યાર્થીઓને શિક્ષણમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય, તો તેઓ શિક્ષકો પાસે જઈ શકે છે અને તેનો ઉકેલ શોધી શકે છે. નોકરી કરતા લોકોની નમ્ર વાણી તેમને ઓફિસમાં માન આપશે અને અધિકારીઓ અને સાથીદારો સાથેના તમારા સંબંધો સારા રહેશે. જો તમે કોઈ પાસેથી લોન લેવા માંગતા હો, તો તમને તે સરળતાથી મળી જશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો છે, તો તે સમાપ્ત થઈ જશે અને કેટલાક ખાસ મહેમાનો પણ આવી શકે છે, જેઓ નવી વાનગીઓનો આનંદ માણશે. નંબર 5, ધનુ. ધનુ રાશિવાળા લોકો, હું તમને જણાવી દઈએ કે 14 જુલાઈ 2025થી ખુશી તમારા દરવાજા પર ખટખટાવશે. હા મિત્રો, ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો હોવાથી ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત બની ગઈ છે, જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે બધી જ સમસ્યાઓનો પળવારમાં અંત આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. તે જ સમયે પ્રેમમાં રહેલા લોકોને તેમના માતાપિતાના સમર્થનથી લગ્ન કરવાની સંપૂર્ણ તકો હોય છે. આ સાથે તમારા જીવનમાં ભગવાનની કૃપા પણ રહેવાની છે. તમારો સુવર્ણકાળ 14 જુલાઈ 2025થી શરૂ થવાનો છે. હા મિત્રો, જે કોઈને લગ્ન સંબંધમાં કોઈ પણ બાબતમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો મિત્રો, આ સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. આ સમયે ભગવાનની કૃપા તમારા પર રહેશે, તમારું મન પણ ખુશ રહેશે, સંબંધોમાં શક્તિ જોવા મળશે. ધનુ રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. સરકારી અધિકારીની મદદથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડથી પણ રાહત મળશે. જો તમે નવા વ્યવસાય, મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે તેના માટે સારું રહેશે.
જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ મતભેદ હતો તો તે સમાપ્ત થઈ જશે. નોકરી અને વ્યવસાયમાં તમારા દુશ્મનો પણ તમારા વખાણ કરતા જોવા મળશે, જેને જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ છે તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે. તો મિત્રો, અત્યારે જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. 14 જુલાઈ 2025ના રોજ આદ્રા નક્ષત્રમાં ગુરુનો પ્રવેશ તમારા લગ્ન સંબંધને મજબૂત બનાવશે અને લગ્ન માટે મજબૂત યોગ પણ બનાવશે. હા મિત્રો, આની સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ પણ આવશે. નંબર 6, મીન. મીન રાશિના લોકોને જાણ કરવી જોઈએ કે 14 જુલાઈ 2025ના રોજ ગુરુ આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરતાની સાથે જ તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. હા મિત્રો, ગુરુની કૃપાથી મીન રાશિના લોકો, તમે છેલ્લા કેટલાક સમયથી જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે સમસ્યાઓમાંથી તમને હવે રાહત મળશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્ન ટૂંક સમયમાં થવાની શક્યતા છે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. હવે તમે તણાવમુક્ત થવાના છો. તમારો સુવર્ણ સમય 14 જુલાઈ 2025થી શરૂ થવાનો છે. હવે તમારા જીવનમાં ફક્ત ચાંદી જ રહેવાની છે. આ સાથે માં લક્ષ્મીના આશીર્વાદ પણ તમારી સાથે છે, પ્રાપ્ત થવા જઈ રહ્યું છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આદ્રા નક્ષત્રમાં ગુરુના પ્રવેશ સાથે ગુરુ હવે સાતમા ભાવનો સ્વામી બનશે, જેના કારણે મીન રાશિના લોકોને આર્થિક લાભ મળવાનું શરૂ થશે. તમને બાળકો, મિત્રો સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારા પારિવારિક સંબંધો મજબૂત બનશે અને સમાજમાં માનસન્માનમાં વધારો થશે. રોકાણથી નફો થવાની અને સંપત્તિમાં વૃદ્ધિ થવાની શક્યતા પણ છે. 14 જુલાઈ 2025થી સરકારી કે ખાનગી નોકરી કરનારાઓ માટે આ પ્રમોશન અને ઇન્ક્રીમેન્ટનો સમય હોઈ શકે છે. તમને તમારા વ્યવસાયમાં અણધાર્યો નફો મળી શકે છે, જ્યારે નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારા માટે તકો મળી શકે છે. પિતા સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને પરિવારમાં કોઈ શુભ ઘટના બની શકે છે.
સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોને સફળતા મળી શકે છે. આ સમય કારકિર્દીની દિશામાં નિર્ણાયક સાબિત થઈ શકે છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તો મિત્રો, આ સમયનો લાભ લો અને તમારા જીવનમાં આગળ વધો. આ સમય ચોક્કસ તમારા માટે ફાયદાકારક રહેશે. તો મિત્રો, આ 6 ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ગુરુ ગ્રહ પોતાના અનંત આશીર્વાદ વરસાવવા જઈ રહ્યો છે. 14 જુલાઈ 2025થી 6 રાશિના લગ્ન થવાની પ્રબળ શક્યતાઓ છે. હવે 6 રાશિઓના સંબંધોને સ્થિર થતા કોઈ રોકી શકશે નહીં. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય શ્રી રામ, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો મિત્રો.